હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્રોનું ખૂબ જ મહત્ત્વ છે ઘર બનાવવાથી લઈ ઘરમાં સામાન રાખવા શણગારવા અને છોડ લગાવવા સુધી વાસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે આપણા જીવનમાં થવાવાળી પરેશાનીઓ અને સંકટ વાસ્તુનું દોષનું એક મોટું કારણ માનવામાં આવે છે હિન્દુ ધર્મશાસ્ત્રોમાં ઘણા નિયમો જણાવવામાં આવ્યા છે જેનું દિનચર્યામાં પાલન કરવું જોઈએ એવું નહીં કરવા પર તકલીફોનો સામનો કરવો પડી શકે છે સવારે ઉઠવાથી લઈ ઘરમાં વસ્તુઓનું રાખવામાં થવાવાળી ભૂલોથી માતા લક્ષ્મી રિસાઈ જાય છે જેના કારણે આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે મિત્રો દરેક મનુષ્યના જીવનમાં આ એકવીસ ભૂલો બને છે ગરીબીનું કારણ નમસ્કાર મિત્રો ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં મિત્રો જો તમારા ઘરમાં બરકત નથી રહી ધન ટકતું નથી તો સમજી લેજો કે કંઈક એવું અદ્રશ્ય રૂપથી તમારી સમૃદ્ધિને રોકી રહ્યું છે દરેક મનુષ્ય ઈચ્છે છે કે તેનું જીવન આગળ વધે તરક્કી કરે સુખ શાંતિ અને સમૃદ્ધિ તેમાં તેના જીવનનો ભાગ બને જો કોઈ વ્યક્તિ પૂરું મન લગાવીને મહેનત કરે છે તો પણ દરિદ્રતા તેના ઘરનો પીછો છોડતી નથી તો સમજો ત્યાં કોઈ એવું કારણ છે કોઈ સૂક્ષ્મ ઉર્જા છે જે બાધા બની રહી છે જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર અનુસાર અમુક એવા કાર્યો અને આદતો હોય છે જે ઘરમાં દરિદ્રતાને આમંત્રિત કરે છે ભલે ગમે તેટલી પૂજા પાઠ કરો પરંતુ જો આ પચીસ ભૂલો તમારા જીવનમાં છે તો માતા લક્ષ્મીના આશીર્વાદ ક્યારેય પ્રાપ્ત થતા નથી આપણા સનાતન ધર્મમાં મા લક્ષ્મીએ ધન અને વૈભવની અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવે છે જ્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં દરિદ્રતા ઘરની આસપાસ પણ ફરકતી નથી પરંતુ જો મા લક્ષ્મી રુષ્ટ થઈ જાય તો સમૃદ્ધ વ્યક્તિ પણ ખાલી હાથ બની જાય છે અને મા લક્ષ્મી ત્યારે જ રુષ્ટ થાય છે જ્યારે આપણે જાણતા અજાણતા અમુક એવા કાર્યો કરી બેસીએ છીએ જે માતા લક્ષ્મીને આ પ્રસન્ન કરી દે છે અમુક આદતો આપણને વિરાસતમાં મળે છે અને અમુક આપણે જાતે બનાવી લઈએ છીએ પરંતુ આ બધી આદતો આપના સમૃદ્ધિના માર્ગમાં બાધા બની જાય છે આજના આ વિડીયોના માધ્યમથી તમને જણાવીશું એવા એકવીસ કારણો જે તમારા ઘરમાં દરિદ્રતાનું કારણ બને છે પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા પર બની રહે તો આજની વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધાથી જય લક્ષ્મી જરૂરથી લખી દેજો કારણ કે જ્યારે શ્રદ્ધાથી માં લક્ષ્મીનું નામ લેવામાં આવે તો સૌભાગ્યના યાના દ્વાર સ્વયં ખુલી જાય છે તો ચાલો શરૂ કરીએ આજની આ વીડિયો નંબર એક સ્નાન કરતા સમયે પેશાબ કરવો જો તમે પણ અજ્ઞાનતા વશ અને તમારી લાપરવાહીના કારણે સ્નાન ઘરમાં એટલે કે નાહવાની જગ્યાએ મૂત્ર મૂત્રત્યાંગ કરો છો તો આ કોઈ નાની વાત નથી આ એક એવું કામ છે જે લક્ષ્મીની કૃપાને તમારા જીવનમાંથી દૂર કરી શકે છે સ્નાનનું સ્થાન આપના શરીર અને આત્મા શુદ્ધિનું કેન્દ્ર હોય છે અશુદ્ધિનું કેન્દ્ર હોય છે આ એ જગ્યા હોય છે જે આપણે દિવસ ત્રણ ભણી નકારાત્મક ઉર્જાને ધોઈએ છીએ અને જો આ પવિત્ર સ્નાનને અશુદ્ધ કરી દેવામાં આવે તો વિચારો કે ત્યાં પવિત્રતાની દેવી ધનની દેવી માતા લક્ષ્મી કેવી રીતે વાત વાસ કરશે આ એક એવો દોષ છે જેને વાસ્તુશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર બંનેમાં ગંભીર રૂપથી અમંગલકારી માનવામાં આવે છે તમે જાણતા અજાણતા આ ભૂલ કરી હોય તો આજે જ સંકલ્પ કરી લેજો કે આદતને છોડી દઈશું અને માતા લક્ષ્મીની ક્ષમા માગી લેજો નંબર બે દાંતથી નખ કાપવા જે લોકો પોતાના દાંતોથી નખ કાપે છે તે નથી જાણતા કે આ આદત માત્ર અશુદ્ધતા નથી લાવતી પરંતુ ગરીબી અને અંધકાર તરફ ધીમે ધીમે તેમને આગળ વધારે છે જ્યોતિષશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર અનુસાર નખોને દાંતોથી કાપવા અત્યંત અશુભ માનવામાં આવે છે આ આદત વ્યક્તિની માનસિકતા સ્થિરતા અને આત્મનિયંત્રણને પણ કમજોર કરે છે અને જ્યાં નિયંત્રણ ના હોય ત્યાં લક્ષ્મીનો વાસ કેવી રીતે થશે આવા કામ ધીમે ધીમે ધનની હાનિ અસ્થિરતા અને વ્યાપાર અને નોકરીમાં રૂકાવટનું કારણ બની જાય છે આ નાનકડી ભૂલ જીવનમાં મોટી બરકતને આવવાથી રોકી દે છે નખ હંમેશા કોઈ ઉચિત યંત્ર જેમ કે નીલ નીલકટરથી જ કાપવા જોઈએ અને સમય પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે શુક્રવાર એટલે કે માતા લક્ષ્મીનો પ્રિય દિવસ હોય છે તેથી આ દિવસે નખ કાપવા શુભ અને ફળદાયક માનવામાં આવે છે જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં માતા લક્ષ્મીનો વાસ થાય તો તમારી આદતોમાં શુદ્ધતા લાવવી જોઈએ કારણ કે જ્યાં શુદ્ધતા હોય ત્યાં સમૃદ્ધિનો સ્થાયી નિવાસ હોય છે નંબર ત્રણ તૂટી ગયેલી ચંપલોને ઘરમાં રાખવી જો તમારા ઘરની અંદર તૂટેલી ચંપલ રાખેલી છે તો તેના કારણે પણ ગરીબી આવે છે તેથી તમારા ઘરની અંદર તૂટી ગયેલી ચંપલને ન રાખવી જોઈએ અને જો રાખેલી હોય તો તેને ઘરથી બહાર ફેંકી દેવી જોઈએ તૂટેલી ચંપલ ઘરમાં રાખવાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે અને તમારા ઘરમાં ગરીબી આવે છે નંબર ચાર સ્મશાન ભૂમિમાં જોર જોરથી હસવું જો કોઈ વ્યક્તિ સ્મશાનમાં જોર જોરથી હસે છે તો આ પાપ બરાબર હોય છે એવું માનવામાં આવે છે કે સ્મશાનમાં હસવાથી તે વ્યક્તિના પરિવારનું અપમાન થાય છે જે પરિવાર શોકમાં ડૂબેલો હોય છે આવી જગ્યા પર જોર જોરથી હસવાથી વ્યક્તિને દરિદ્રતા અને ગરીબી ઘેરી લે છે નંબર પાંચ ઘણા લોકો જાણતા અજાણતા વૃક્ષ નીચે પેશાબ કરવા લાગી જાય છે પરંતુ આમ કરવું બિલકુલ ખોટું માનવામાં આવે છે ખાસ કરીને પીપળો વડ લીમડો અને આસોપાલવ જેવા વૃક્ષની નીચે મળમૂત્ર ત્યાગ કરવો અથવા ગંદકી ફેલાવી બિલકુલ યોગ્ય હોતી નથી કારણ કે એવું માનવામાં આવે છે કે આ વૃક્ષોમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે અને ત્યાં ગંદકી કરવાથી ના તો માત્ર પર્યાવરણને નુકસાન થાય છે પરંતુ આમ કરવાથી વ્યક્તિની આર્થિક સ્થિતિ પર પણ ખરાબ અસર પડી શકે છે એવી માન્યતા છે કે આ કારણે વ્યક્તિ ધીમે ધીમે ગરીબીમાં ફસાવવા લાગે છે તેથી આ વૃક્ષોનું આપને હંમેશા સન્માન કરવું જોઈએ અને તેમની સાફ સફાઈનું ધ્યાન રાખવું જોઈએ નંબર છ ડાબા પગથી પેન્ટ પહેરવું મિત્રો આવું કરવાથી રાહુ અને કેતુ અશુભ ફળ પ્રદાન કરવા લાગે છે જમણા પગમાં કાળો દોરો બાંધવાથી બંને ગ્રહના દુષ્ટ પ્રભાવ ઓછા થવા લાગે છે ડાબા પગથી પેન્ટ પહેરવાથી ઘરમાં દરિદ્રતા આવવાની સંભાવના હોય છે નંબર સાત ઘરમાં કચરો અને ભંગાર વસ્તુઓ રાખવી મિત્રો એવું કહેવામાં આવે છે કે ઘરમાં ગંદકી હોય તો માલક્ષ્મી નારાજ થઈ જાય છે અને આવા ઘરમાં હંમેશા પૈસાની તંગી બની રહે છે જો ઘરમાં કચરો ભંગાર વગેરે રાખેલો હોય તે ના તો માત્ર માહોલ ખરાબ કરે છે પરંતુ ગરીબી અને નકારાત્મક ઉર્જાને પણ આમંત્રિત કરે છે તેથી ઘરને હંમેશા સાફ અને સ્વચ્છ રાખવું જોઈએ ખાસ કરીને સવારના સમયે સાવરણી લગાવી ખૂબ જ શુભ માનવામાં આવે છે નિત્ય રૂપથી ઘરની સાફ સફાઈ કરવાથી ઘરમાં શુભ સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા આવે છે નંબર આઠ રસોઈઘરની પાસે પેશાબ કરવો મિત્રો રસોઈઘરને ખૂબ જ પવિત્ર જગ્યા માનવામાં આવે છે તેથી ભૂલથી પણ રસોઈઘરની આસપાસ પેશાબ ન કરવો જોઈએ એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારા ઘરમાં ગરીબી આવે છે બ નવ ગંદા બિસ્તર અથવા ગંદા પલંગ પર સૂઈ જવું તે તમારા સ્વાસ્થ્ય માટે તો નુકસાનકારક છે જ પરંતુ આમ કરવાથી તમારા ઘરમાં ગરીબી અને નકારાત્મકતા પણ આવે છે તેથી તમારા બેડ અથવા પલંગને હંમેશા સાફ અને સ્વચ્છ રાખવો ખૂબ જ જરૂરી હોય છે જો બેડ ગંદો હોય તો તેને સારી રીતે સાફ કરી લેવો જોઈએ પલંગની ચાદર બદલી લેવી જોઈએ અને તેની જગ્યાએ સાફ અને સ્વચ્છ ચાદર પાથરી દેવી જોઈએ આવું કરવાથી તમારું સ્વાસ્થ્ય પૂર્ણ રહે છે અને ઘરનો માહોલ પણ સારો અને સુખદ બનેલો રહે છે દસ ઘરમાં કરોડિયાના જાડા હોવા જો ઘરમાં કરોડિયાના જાડા હોય તો તે ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરવા લાગે છે તેથી ઘરમાં કરોડિયાના જાડા ન થવા દેવા જોઈએ જો ઘરમાં કરોડિયાના ઝાડા થયા હોય તો સમય રહેતા સાફ કરી લેવા જોઈએ નંબર અગિયાર જો તમારા ઘરમાં ગરીબી અથવા તો ધનની કમી થઈ રહી છે તો તેનું કારણ નળથી પાણી ટપકતું હોય તે પણ હોઈ શકે છે એવું કહેવામાં આવે છે કે જે ઘરમાં નળથી પાણી ટપકતું રહે છે ત્યાં ધન ટકતું નથી જો તમારા ઘરમાં પણ નળમાંથી પાણી ટપકી રહ્યું હોય તેને અત્યારે જ ઠીક કરાવી લેજો નળને હંમેશા સારી રીતે બંધ કરવું જોઈએ આવી નાની નાની વાતોનું ધ્યાન રાખવાથી ના તો માત્ર પાણીની બરબાદી અટકશે પરંતુ તમારા ઘરમાં પણ સકારાત્મકતા અને બરકત બની રહેશે નંબર બાર વાસના અને કૃતિયુક્ત રહેવું જે વ્યક્તિ હંમેશા વાસના અને ક્રોધમય રહે છે તેના જીવનમાં તરક્કી અટકવા લાગે છે હંમેશા વાસનામાં લીન રહેવાવાળા વ્યક્તિનું મન કામ વગેરેમાં લાગતું નથી તેનાથી ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થવા લાગે છે જે વ્યક્તિ જૂઠો હોય છે તેને હંમેશા કામ મળવાની સંભાવના ઓછી હોય છે તેથી આવા વ્યક્તિ ધીમે ધીમે ગરીબ બની જાય છે નંબર તેર શાસ્ત્રો અનુસાર મહિલાઓને વાળ હંમેશા બેસીને જ બાંધવા જોઈએ ઊભા ઊભા વાળ બાંધવા અશુભ માનવામાં આવે છે આવું કરવાથી ઘરમાં ગરીબી અને દરિદ્રતા આવવાની સંભાવના વધી જાય છે તેથી મહિલાઓ જ્યારે પણ વાળ બાંધે તો શાંત મન અને બેસીને આમ કરવું જોઈએ આ શુભ હોય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ અને સકારાત્મકતા બનાવી રાખે છે નંબર ચૌદ જે ઘરોની અંદર પૂજા પાઠ કરવામાં નથી આવતા તે ઘરોની અંદર ગરીબી આવે છે મિત્રો ઘણા ઘર એવા હોય છે કે જ્યાં પૂજા પાઠ કરવામાં આવતા નથી આવી સ્થિતિમાં તમે કોઈ પણ દેવી દેવતાની અથવા તમારા ઈષ્ટદેવની પૂજા કરી શકો છો જો નિત્ય રૂપથી તમે પૂજા પાઠ કરો છો તો તમારા જીવનની પરેશાનીઓ પણ ધીમે ધીમે દૂર થવા લાગે છે બર પંદર સંધ્યા સમયે સુઈ જવું શુભ માનવામાં આવતું નથી એવી માન્યતા છે કે આ સમયે ઘરમાં દીવો પ્રગટાવો અને જાગતા રહીને માતા લક્ષ્મીને પ્રાર્થના કરવી જોઈએ એવું કહેવાય છે કે સંધ્યા સમયે માતા લક્ષ્મી દરેક ઘરમાં એકવાર જરૂર આવે છે આ સમયે કોઈ સૂઈ ગયેલું હોય તો મહાલક્ષ્મી નારાજ થઈને પાછા ફરી જાય છે ને આ કારણે ધીમે ધીમે ઘરમાં ગરીબી અને અશાંતિનો વાસ થઈ શકે છે તેથી આ સમયે ઊંઘી જવું ન જોઈએ પરંતુ પૂજા પાઠ કરીને ઘરના કામોમાં ધ્યાન આપવું વધારે શુભ હોય છે નંબર સોળ પુરુષોએ ચાલીસ દિવસથી વધારે વાળ ન રાખવા જોઈએ લાંબા વાળ રાખવા અનેક પ્રકારનું સમસ્યાઓનું કારણ બની શકે છે ઘણીવાર આ વાળ જમતા સમયે આપણા શરીરમાં ચાલ્યા જાય છે જેનાથી અનેક બીમારીઓ થઈ શકે છે સગુણશાસ્ત્રમાં પણ ચાલીસ દિવસથી વધારે વાળ રાખવા અશુભ માનવામાં આવે છે તેથી સમય સમય સમયસર વાળ કપાવવા એ સ્વાસ્થ્ય માટે શુભ જ માનવામાં આવે છે નંબર સત્તર મિત્રો ઘણા લોકો ઊંધા પડીને સૂઈ જવામાં આરામ મહેસૂસ કરે છે પરંતુ તેમને એ નથી ખબર કે આદત તેમને માટે ખૂબ જ નુકસાનદાયક સાબિત થઈ શકે છે નંબર અઢાર રાત્રિના સમયે પીવાનું પાણી ખુલ્લું ન છોડવું જોઈએ તેને હંમેશા ઢાંકીને રાખવું જોઈએ જેથી તે સ્વસ્થ અને સુરક્ષિત રહે ઓગણીસ મીણબત્તી અથવા દીવાને ફૂંક મારીને ઓલવવું મિત્રો તમે મોટા વડીલો પાસેથી જરૂર સાંભળ્યું હશે કે મીણબત્તી અને અગરબત્તીને ફૂંક મારીને ન બુજાવવી જોઈએ આમ કરવું અશુભ માનવામાં આવે છે નંબર વીસ ખોટા સમ ખાવા મિત્રો જૂઠા વચનો અને જૂઠી કસમો ખાવાથી વ્યક્તિના જીવનમાં પરેશાનીઓ વધી શકે છે અને તમારા જીવનમાં અશાંતિ અને સમસ્યાઓ લાવી શકે છે નંબર એકવીસ રાત્રિના સમયે સાવરણી લગાવવી અનુચિત માનવામાં આવે છે આવું કરવાથી ઘરમાં બરકત અને સુખ શાંતિ સમાપ્ત થઈ જાય છે મિત્રો અમુક મહિલાઓ લસણ અને ડુંગળીના છિલકાને ચૂલામાં સળગાવીને નષ્ટ કરે છે પરંતુ આમ કરવું યોગ્ય હોતું નથી તેનાથી ઘરમાં અન્નની બરકત ઓછી થઈ જાય છે જો તમારા ઘરે કોઈ સાધુ અથવા ફકીર આવે તો તેને ક્યારેય અપમાનિત ન કરવા જોઈએ આવું કરવાથી તમારા ઘરમાં ગરીબી આવે છે સાધુ અથવા તો કોઈ ભિક્ષુકને તમારી ક્ષમતા અનુસાર કંઈકને કંઈક જરૂર આપવું જોઈએ એવું માનવામાં આવે છે કે ઘણી વખત કોઈ સિદ્ધ સાધુ જો તમારા ઘરે આવે છે અને તમે તેને અપમાનિત કરો છો તો તેનો શ્રાપ પણ તમને લાગી શકે છે અને ઘરમાં ગરીબી આવી શકે છે પ્રાચીન સમયમાં લોકો કહેતા હતા કે પગ એટલા જ ફેલાવવા જોઈએ જેટલી લાંબી ચાંદર હોય એટલે કે ખર્ચ પણ એટલો જ કરવો જોઈએ જેટલી તમારી આવક હોય જો તમે તમારી આવક કરતાં વધારે ખર્ચ કરશો તો ધીરે ધીરે તમે ગરીબ ગરીબી તરફ આગળ વધશો અને આવી રીતે વ્યક્તિ પર દેવાનો બોજ વધવા લાગે છે અને અંતમાં તે વ્યક્તિ હંમેશા માટે ગરીબ બની જાય છે તેથી ખર્ચ પોતાની આવકના હિસાબ સુધી જ સીમિત રાખવો જોઈએ તેથી જીવનમાં આર્થિક તંગી અને સમસ્યાઓથી બચી શકાય એક સારો માણસ ક્યારેય પણ પોતાના માતા પિતાનું અપમાન નથી કરતો જો તમે તમારા માતા પિતાનું અપમાન કરો છો તો આનાથી તમારા ઘરમાં ગરીબી આવી શકે છે તેથી હંમેશા માતા પિતાનું સન્માન કરવું જોઈએ મિત્રો અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ખૂબ જ પસંદ આવી હશે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આપે હજુ સુધી આપને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો મળીશું મિત્રો હવે એક નવા વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે